અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં મતદાર યાદી ખાસ સદન સુધારણા કાર્યક્રમ એસઆઈઆર અંતર્ગત આગામી ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરના રોજ કેમ્પ યોજાનાર છે તો આ મામલે મામલતદાર કચેરીના મામલતદાર પ્રસાદ ભીંડી દ્વારા મીટિંગ યોજી જાણકારી આપવામાં આવી હતી બગસરા તાલુકાના દરેક ગ્રામ્ય વિસ્તાર અને શહેરમાં આગામી ઓગણતીસ અને ત્રીસ નવેમ્બર સવારે દસથી સાંજના પાંચ સુધી મતદાર યાદી સુધારણા કેમ્પ યોજાશે ભારતના ચૂંટણી પંચ નવી દિલ્હી દ્વારા હાલ મતદાર યાદી ખાસ સદન સુધારણા કાર્યક્રમ જાહેર કરાયું છે તે અંતર્ગત બગસરા મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય જેવી કાકડીયાના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજી નગરપાલિકા વોર્ડ વાઇઝ સભ્યોને મતદાર યાદી સુધારણા સહયોગ આપવા ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરે સવારના દસથી સાંજના પાંચ સુધી ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તો મામલતદાર કચેરી તથા ગ્રામ્ય વિસ્તારના મતદારો ગણતરી ફોર્મના ડોક્યુમેન્ટ આપી મતદાર ભાગ લઈ શકશે અમરેલી જિલ્લાના બગસરા ખાતે પચીસ અંતર્ગત કામગીરી શરૂમાં છે સંદર્ભે આજે બગસરા શહેરની અંદર બગસરા શહેરના તમામ નગરપાલિકાના વોર્ડના સભ્યો રાજકીય માન્ય પક્ષોના પ્રતિનિધિઓ માન્ય ધારાસભ્યશ્રી તેમજ અલગ અલગ સંસ્થાઓના આગેવાનો ને સાથે રાખી અને એક બેઠક યોજવામાં આવેલી હતી જેમાં આગામી તારીખ ઓગણત્રીસ અને ત્રીસના રોજ ખાસ ઝુંબે સ્વરૂપે અમે જે બીએલો મારફત ઘરે ઘરે ફોર્મ્સ ચકાસણીના વિતરણ કરવામાં આવેલ છે જેમાંથી જે મતદારો એ તરફથી અમને ફોર્મ ભરીને પરત નથી મળેલા તે સંબંધે અમે મતદારોને જાગૃત કરી અને તેમને જે કાંઈ મદદની જરૂર હોય તે મદદ પૂરી પાડવા અને મામલતદાર કચેરી બગસરા ખાતે મામલતદાર કચેરીનો તમામ સ્ટાફ તેમજ પ્રાંત કચેરીનો તમામ સ્ટાફ શનિ રવિમાં આખો દિવસ બેસી અને અમે આ ફોર્મ સ્વીકારવાની કામગીરી કરવામાં આવનાર છે આ ઉપરાંત લોકોમાં જનજાગૃતતા આવે તે માટે ગ્રામ્ય વિસ્તારમાં પણ તમામ મતદાન મથકોના શ્રી ઘરે ઘરે જઈ અને આ અંગે કામગીરી કરી રહ્યા છે આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં સરપંચશ્રીઓ આગેવાનો વિવિધ મંડળો દ્વારા પણ અમે લોકજાગૃતિ મળે અને વિતરણ કરેલા ફોર્મ વહેલી તકે ફરજ મળે આવા શુભ ઉદ્દેશ્યથી આગામી દિવસ ઓગણત્રીસ અને ત્રીસના રોજ આ સઘન કામગીરી વિશેષ ભાગ સ્વરૂપે અમે કરવામાં આવનાર છે આ ઉપરાંત આજે માન્ય ધારાસભ્યશ્રી પણ આ કામગીરીમાં

CN24 News Mobile App